જય શ્રીરામ વિશ્વ હિન્દુ પરિષદની મહિલા પાંખ એટલે કે માતૃશક્તિ વંદના અને યુવતીઓની પાખ એટલે કે દુર્ગાવાહિની એ બેના સંયુક્ત ઉપક્રમે આજ આજરોજ ધ્રાંગધ્રાના નગરદેવી એવા શ્રી શક્તિ માતાજીના મંદિરમાં દુર્ગાવાહિની બહેનો દ્વારા અને માતૃશક્તિ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો જેમાં શસ્ત્રપૂજન અને ત્યારબાદ ત્રિશુલ અર્પણ દુર્ગાવાહીની બહેનોને કાર્યક્રમ કરેલા એમાં મોટી સંખ્યામાં બાળાઓ અને બહેનો દુર્ગાવાહીની હાજર રહીને ખૂબ સારો સહકાર આપેલો છે આપણી આ જે સંસ્થામાં આપણે ઉપસ્થિત છીએ એમાં આપણા હાઈનેસ એટલે કે મહારાજાશ્રીએ પણ રસ દાખવીને અંગત રસ લઈને ખૂબ જ આપણને સહકાર આપેલ છે એ બદલ એમનો પણ અમે આભારીએ છીએ પત્રકાર મિત્રો વડીલો ગામના માતાઓ બહેનો ભાઈઓ અને ભજમદળના અમારા કાર્યકર્તાઓ તમામનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો કાર્યક્રમ દુર્ગાવાહિની ભવિષ્યમાં કરશે આજના સમયમાં દુર્ગાની અને બહેનોની સલામતી એ ચિંતાનો વિષય જ્યારે છે ત્યારે દુર્ગાવાહીની બહેનોને અમારી વિશ્વ હિન્દુ પરિષદ સંસ્થા દ્વારા ત્રિશુલ અમે અર્પણ કરેલા છે જે અમને સ્વરક્ષા માટે ભવિષ્યમાં જરૂર પડે ત્યારે ઉપયોગ કરે એવું અમને અમારા નેતાઓએ કહેલું છે તો એનું એમનું સ્વસ્થ રક્ષા કરશે અને આ ત્રિશુલ એમને ભવિષ્યમાં આત્મરક્ષણ પૂરું પડશે એવી અભ્યર્થના સાથે જય જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ અને દુર્ગાવાહિની દ્વારા શક્તિમાના મંદિરે દુર્ગા પૂજા તથા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું એવી નાની નાની નવ બાળાઓ જે માતાજી સમાન છે એને એનું પૂજન કરીને એને લાણી આપીને એમનું પૂજન કરવામાં આવ્યું અને શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગાવાહિનીની બહેનોને શસ્ત્ર પણ આપવામાં આવ્યા જે ભવિષ્યમાં અમે એને ચલાવવા માટે અચકાશું નહીં એવું વડીલો દ્વારા અમને શું કહેવાય અમને પ્રોત્સાહન પણ આપ્યું જય શ્રી રામ આજે શક્તિમાના મંદિરે ધાંગદરા દુર્ગાવાહિની માતૃશક્તિ વનના ધાંગદરા પ્રખંડ દ્વારા હર રા દ્વારા નવ દુર્ગાનું પૂજન થયું તેમાં શસ્ત્ર પૂજન પણ થયું જેના દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો કે આપણું જે સનાતન ધર્મ છે એમાં આપણે એને જાળવી રાખવાનો છે જય હિન્દ જય ભારત મંગલ મેડિકલ સ્ટોર દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે હોસ્પિટલ રોડ બેંક ની બાજુમાં ડોક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે ભુજ મોબાઈલ નંબર નાઇન ફોર ટુ એટ ટુ થ્રી ફોર એટ ફોર ઝીરો